નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આ ચેનલની અંદર. હવે આપણે આવી ગયા છે નવા સમાચારમાં. જે ઉમેદવારો આઠથી ઓગણીસ ઓગસ્ટ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકશે. જે દિવ્યાંગ વિદ્યાર્થીઓ છે એમના માટે ખાસ સ્પેશિયલ બીએડ કરેલું હોય તો એમને ફોર્મ ભરવાની તારીખ જે છે એ ઓગણીસ તારીખ ઓગણીસ તારીખ ઓગસ્ટ સુધી એ ઓનલાઈન ફોર્મ ભરી શકે છે. અને એના માટે દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે જે ખાસ શિક્ષક યોગ્યતા કસોટી જે છે સપ્ટેમ્બર અને ઓક્ટોબરના વચ્ચે લઈ લેવામાં આવશે. જે ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર રાજ્યની પ્રાથમિક વિભાગની શાળાઓના દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે ખાસ શિક્ષકોની ખાસ શિક્ષક યોગ્યતા કસોટી જે છે ટેટ વન બે હજાર પચીસ પરીક્ષાનું જાહેરનામું બહાર પાડ્યું છે. એની અંદર સપ્ટેમ્બર અને ઓક્ટોબર બે હજાર પચીસમાં આ પરીક્ષા લેવાઈ જશે અને એમની જે ફી છે કેટેગરી વાઇઝ રાખવામાં આવી છે. એસસી એસટી ફ્રી છે, એસસી એસટી હેન્ડીકેપ ફિઝિકલ ને એમના માટે ત્રણસો પચાસ રખાઈ છે, બરાબર. ફી સો બહુ વિકલ્પ વિવિધ હેતુલક્ષી સ્વરૂપની રહેશે. હેતુલક્ષી કુલ પ્રશ્નો જે છે એકસો પચાસ પ્રશ્નોનો રહેશે અને તેનો સમય નેવું મિનિટનો છે. તમામ વિભાગો અને તેના તમામ પ્રશ્નો ફરજિયાત રહેશે. તમામ વિભાગોનું એક જ પ્રશ્નપત્ર રહેશે. પ્રશ્નપત્રનું ગુજરા માધ્યમ જે ગુજરાતી રહેશે. જે વિભાગ એક જે છે બાળ વિકાસ, શિક્ષણના સિદ્ધાંતો, ભૌતિક પ્રશ્નો જેમાં reasoning ability, logic ability, teacher aptitude, ટાડા જે ડાટા ઇન્ટરપ્રિટેશન, બરાબર, આ બધા રહેશે. અને વિભાગ બેની અંદર ભાષા અને બે ગુજરાતી અંગ્રેજી ત્રીસ ત્રીસ પ્રશ્નો, દરેકનો એક એક ગુણ, કુલ ગુણ સાઠ માર્કનું રહેશે, બરાબર. આ રીતેની મતલબ પરીક્ષા યોજાશે. હવે મિત્રો ખાસ એ કહેવાનું, જે મિત્રો નવા હોય એ મિત્રોને ખાસ વિનંતી કે મારી ચેનલમાં જો નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેવું. આવા નવા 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 જે ન્યૂઝો છે જેથી કરીને હું તમારી સુધી પહોંચાડી શકું. Thank you and have a great day.